નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની નવલકથા રા ગંગા જળિયું પ્રકરણ સત્તાવીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સુલતાનનો મનસુબો. સાડા તેર વર્ષના સુલતાનને તખ્ત પર બેઠે સાત વર્ષ થઈ ગયા હતા. બેઉ બાજુ મૂછો નીકળી ચૂકી હતી. સુલતાન બીગરો બનતો જતો હતો અને ઉમરાવોના કલેશ કંકાસ તેમજ કાવતરાને સાફ કરી નાખી ઘોડે પલાળ્યો હતો. મુલકો ઘૂમતો હતો. આ જાંબુડો કોણ વાવેલ છે એમ કહેતે જુવાન સુલતાને રસ્તા પરની એક ઝૂંપડી પાસે ઘોડો રોક્યો. ઝૂંપડીનો વાસી ગરીબ માણસ બહાર આવી ઝૂકી ઊભો રહ્યો. મેં વાવેલ છે ખાવંદ. પાણી ક્યાંથી કાઢો છો? દૂર નદીથી કાવડ ભરી આવું છું. એને અહીં કૂવો ખોદાવી આપો વજીર, ને વધારે ઝાડ વાવે તો ઇનામ આપો. સુલતાનની એ વનસ્પતિ પરની પ્રીતિથી જ ગુજરાત ગુલિસ્તાં બનતું હતું. આંબા, દાડમડી, રાયણ, જાંબુ, નારિયેળ, બીલા ને મહુડા ગુજરાતની રસાળ ધરતીને ભાવતા હર કિસમના ફળઝાડ ઉછેરવા રૈયતમાં ઉત્સાહ પ્રગટ્યો. પાંચ કોશ લાંબો પહોળો ફિરદૌસ બાગ અમદાવાદની પૃથ્વીના લીલુડા કમખા સરીખો પથરાઈ ગયો. કસબે કસબે જુવાન સુલતાનની સવારી નીકળી. પંથે પંથે એણે ફળ ફૂલના ઝાડનો શોખ વેર્યો ને જ્યાં જ્યાં એણે ગામની કોઈ દુકાન કે ઘર ખાલી અથવા ઉજ્જડ પડેલું જોયું ત્યાં ત્યાં એનો ઘોડો ઊભો રહ્યો. એની આંગળી ચીંધાઈ. એણે અધિકારીઓને પહેલો પ્રશ્ન હંમેશા એ જ પૂછ્યો, આ ઉજ્જડ કે ખાલી બનવાનું કારણ? બાપ મરી ગયેલ છે, છોકરા નાના છે, મદદ આપો. એના ઉંમરવાન સગાને એની સાથે રહી વેપાર કરવા કહો. રાજ મદદ આપે છે. જ્યાં જ્યાં સુલતાન વિચર્યા ત્યાં ત્યાં આવા વેરાન પડેલા સ્થાનોનો એણે દિવસ વાળ્યો. એણે કહ્યું, એક પણ ખાલી મકાન મને ભયંકર ભાસે છે. ઠેર ઠેર એણે લશ્કરની હાલત તપાસી. સિપાઈઓ કેમ કંગાલ બન્યા છે? કરજવાન બની વ્યાજખાઉઓના સિતમો તળે જકડાયા છે. લશ્કરીઓને ફરમાન સંભળાવો કે ખબરદાર, બહારનું ફરજ કરે નહીં. ગુજરાતની મહેસૂલનો એક ભાગ અલાયદો પાડો ને તેમાંથી લશ્કરીઓને જરૂર પડતા ધીરો. પાછું તેની જાગીર પરથી વગર વ્યાજે વસૂલ કરો. વ્યાજખોરો તો કુત્તા છે, તેમનાથી છેટા રહી લશ્કરીઓ.
પોતે જ્યાં જ્યાં ગયો ત્યાં સૈન્યના સિપાઈઓના પત્રકો તપાસ્યા. અનેકના નામ પરથી જાગીરો રદ થયેલી જોઈ કારણ પૂછ્યું. ખુલાસો મળ્યો, એ સિપાઈઓ તો લડાઈમાં કામ આવી ગયા છે અથવા કુદરતી મોત પામ્યા છે, તો પણ એની જાગીર સરકાર દાખલ શા માટે કરો છો? શું કરીએ? તેના છોકરાને નામે કરી આપો. ઘણા તો અપુત્ર મુવા છે તો અડધો ભાગ તેની દીકરીઓને આપો. ઘણા તો સાવ વાંઝિયા મુવા છે, નામદાર. તો એના આસરાવાસી હશે ને એની ઓરત, ભણેજ, ભત્રીજી વગેરે વિધવાઓ હશે. એને સૌને યોગ્ય મદદ પહોંચાડો. જુવાન સુલતાનના આ ફરમાનોએ ફોજના માણસોમાં ચમક પેદા કરી. પોતાની સાત પેઢી સુધી નજર પહોંચાડનાર ખાવિંદને માટે તેઓ પોતાની ચામડી ઉતારી દેવા પણ તૈયાર થયા. અમલદાર આવીને કહેતો, હજૂર, ફલાણો અમીર ગુજરી ગયો છે, પણ એનો દીકરો પદવીને લાયક નથી. સુલતાન એને જવાબ વાળતો, ફિકર નહીં, એની પદવી જ તેને લાયક બનાવશે. તેની જાગીર કે પદવી ન ખૂંચવશો. આવા ડહાપણથી જુવાન સુલતાને માણસોને માણસાઈ શીખવાડી. જાગીરદારોને તેઓ જોરજુલમ ન આચરે ત્યાં સુધી તેમની હક રક્ષા બાબત નિર્ભય બનાવ્યા. વેપારીઓને ચોર લૂંટારાથી સલામત કરી મૂક્યા અને એનો જવાબ ધરતીએ ક્યારનો વાળી દીધો હતો. સરકારના એક એક ગામડાની ઉપજ વધીને બેવડી બની હતી. બીગરો બનવાની ખુમારીમાં મૂછોને બેઉ બાજુ વળ ચડાવતો જુવાન સુલતાન એક દિવસ કપડવંજ કસબામાં મુકામ નાખીને પડ્યો હતો. રાતનું ભોજન કરીને એ ઊઠ્યો છે ને બૂમો મારે છે, અરે મરમરા લાવે રે જલદી, મરમરા. પાંચ શેર મરમરાની તાસકો એની સામે મુકાય છે. તેમાંથી એ ફાડકા ભરતો બોલે છે, યા અલ્લાહ, એક ગુજરાતી મરની રસોઈ મારા જઠરનો ખાડો પૂરી નથી શકતી. અરે ભાઈ, આ પાંચ શેર મમરા તો હમણાં ઝટ થઈ જશે. મારી પથારીની બેઉ બાજુ સમોસાં મુકાવેલ છે ને, ભૂલી નથી ગયા ને? એ હેય ખાનસામાઓ, ન ભૂલજો, નહીતર રાતમાં ઊઠીને હું તમને ખાઈ જઈશ, હા કે?
જનાબ, બધું બરાબર મૂકેલ છે? પલંગની બેઉ બાજુ, હાં કે? હું જે બાજુ ઊઠી જાઉં તે બાજુ મારો હાથ સમોસાની તાસક પર પડવો જોઈએ, હાં કે? અને સુનો બે ખાનસામા. ચૂક મત કરો બાબા. સવારે નમાજ પડ્યા પછી તુરત મારે માટે મધ ને ઘી કટોરા ભરી ભરીને તૈયાર છે કે? એને સુનેરી કેળાં કેટલાં છે? દોઢસો છે હજૂર. બરાબર. દોઢસોની લૂમ મૂકવી, હાં કે? નહીતર હું ભૂખે મરી જઈશ. ઓ મારા માલિક, ઓ ખુદા! અમ્મા સાચું જ કહેતી હતી કે ફતિયા, ખાવધરા, તારું શું થશે? ખુદાતાલાએ મહમૂદને ગુજરાતનો સુલતાન ન બનાવ્યો હોત તો એનું પેટ કોણ ભરત? મમરા ભકડવાતો ભકડવાતો એ જુવાન સુલતાન આમ બોલે જતો હતો ને રાજી રાજી થતો હતો. જહાંપનાહ! મંત્રીએ વર્દી દીધી. પેલો શખ્સ સોરઠથી આવેલ છે એને અહીં લઈ આવો. આવનાર આદમીએ બે હાથ નીચે સુધી નમાવીને કુર્નસ કરી. એનો લેબાસ અસલ કાઠિયાવાડી હતો. માથે ગોલખારી આંટીવાળી પાઘડી, અંગ પર લાંબો અંગરખો. ઉપર હીરકોરી પીછોડી, ઢીલી ખૂલતી સુરવાળ, હાથની આંગળીઓમાં હેમના વેઢ. વૃદ્ધ હોવા છતાં ટાપટીપ કમાલ હતી. ક્યાંથી આવો છો? વાતચીત કરનાર એ બે જણ રહ્યા એટલે સુલતાને પૂછ્યું. જૂનાગઢથી, જહાંપનાહ. નામ? વિસળ કામદાર. રા માંડલિકનો કારભારી છું. શી છુપી વાત કહેવી છે તમારે? પાદશાહ સલામત, સોરઠની વસ્તીને રક્ષા આપો. હવે જલદી રક્ષા આપો. અમારો રા ભયંકર બન્યો છે. ન કરવાનાં કામો આદરેલ છે એણે. તમે કેમ નિમકહરામ થવા આવ્યા છો? જાણો છો બનિયા, સુલતાન એક મુસ્લિમ છે. ફકીરોનો કાળ છે મહમૂદશાહ ને હિન્દુઓનો મક્કા મદીના સરીખી સોરઠમાંથી જ્યારે એની શમશેર ઊતરશે ત્યારે એકેય દેરું સલામત નહીં રહે. મંદિરે મંદિરે મસ્જિદો બંધાશે. પીછાનો છો મને કાળને? સુલતાને આંખો ફાડીને ચકડ વકડ ડોળા ઘુમાવ્યા. હે પાદશાહ, જે કરવું હોય તે કરજો. સોરઠની વસ્તી એ બધું સહી લેશે. નથી સહેવાતા આ અમારા હિન્દુ રાજાના અનાચાર. તમને શું નડ્યો રા માંડલિક? હે શેઠિયા? સુલતાન મોં મલકાવતો હતો. મારે માથે તો ખુદાવંદ એ રડવા જેવું બન્યું. અવધિ કરી છે મારી શાદી થઈ. તારી બુઢ્ઢાની. સુલતાનના મોંમાં મમરાનો બુકડો અટકી રહ્યો. હા નામદાર, ત્રીજી વારની શાદી છોરુની ખોટે કરવી પડી. મેં મારા ધણીને ઘેરે આદર સત્કાર કરવા તેડાવ્યા. એણે મારી સ્ત્રીને નજરમાં લીધી ને એક વાર મને ગામતરે મોકલી મારા ઘરમાં રાતે ઘૂસી જઈ મારી નવીની મારી મોહિનીની લાજ લૂંટી. ઓ મારા બાપ! રડી પડ્યો. અબે બેવકૂફ બનિયા, સુલતાને કહ્યું, મારામાં પણ હવસનું જોર ક્યાં કમ છે? હું સોરઠ ઉપર ત્રાટકીશ ત્યારે. આપ તો માવતર ઠીક પડે તેમ કરજો. આ તો હિન્દુ દેવસ્થાનોનો રાજા થઈને વિશ્વાસઘાત કરે છે ને મારી શેઠાણી મોહિનીનો અવતાર બગાડ્યો. તેને વળતે જ દિવસે એણે અમારા એક દરવેશ નરસૈયા ઉપર એકરાર ગુજાર્યો. એ વિફરી ગયો છે. એ હવે શું નહીં કરે તેનું ઠેકાણું નથી. એને કોઈનો ડર નથી રહ્યો. આપણે તો એ છોકરું જ માને છે. એ આપની વિરુદ્ધ પ્રજાને ઉશ્કેરી બેઠો છે તે તો મેં પણ સાંભળ્યું છે કામદાર. અન્નદાતા સોરઠ દેશ તો આજે આપ જેવા સુલતાનની ફલંગીમાં જ શોભે. આજ એને એક અફીણી, એદી અભિમાની લૂંટેરો જારકર્મી જ ભોગવે છે. હા, મેં પણ સુણ્યું છે કે ખુદાઈએ માળવા, ખાનદેશ ને ગુજરાત એ ત્રણનો અર્ક નીચોવીને સોરઠને સર્જેલ છે. ગુજરાતના હાથમાં સોરઠ તો એ ત્રણેય દેશોને કસવાના પથ્થર સમાન છે. સોરઠના બંદરો મારી આંખની કીકીઓમાં દિનરાત રમે છે. પણ સાચું કહું છું બનિયા, મારા પંજા વધુમાં વધુ તલસે છે એના દોરા તેડવા માટે. પણ શું કરું? તારા રાની કુમકે કુદરતે પહાડો ને જંગલો ખાડા રાખેલ છે. આકાશ સુધી પહોંચતો તમારો ગિરનારનો કિલ્લો, સિકંદરના કિલ્લા જેવી જેના કોટની દીવાલો છે તે તમારો અભેદ આસમાની ઉપરકોટ અને તમારા આંગણામાં જ છુપાયેલી મહાબલીની ખોહ જેવી બેસુમાર ખોપો, એમાં હું ફોજ કેમ કરીને લઈ જાઉં? આપને માર્ગ દેખાડવા તો હું આવેલ છું. બનિયા, તું રખે જાસૂસ હો, હું તને હવે અહીંથી જવા નહીં દઉં. હવે તો હું ચડાઈ લઈ જાઉં ત્યારે જ તું સાથે ચાલજે. ઘણી ખુશીથી ખુદાવંદ, મારે હવે ત્યાં જઈને પણ શું કરવું છે? ઓ મારી મોહિની! ઓહો! એ રડી પડ્યો. ને સુલતાન હસ્યો, બેવકૂફ, જોતો નથી હું ખાઉં છું તો હજમ કરવાની પણ તાકાત ધરાવું છું. તું બુઢ્ઢો ત્રીજી વાર શા માટે તાકાત વગર શાદી કરી આવ્યો? તારી શેઠાણીએ પોતા ઉપર હુમલો કરનારને ખંજર હુલાવી દેવાયું યા તો પોતે જીભ કાઢીને મરી જવાનું કેમ પસંદ ન કર્યું? સાચું કહો છો માવતર.
વળતા દિવસે પ્રભાતે મેદાનમાં સુલતાને પોતાની ગજાવર ફોજની મુખરે ઊભા રહી નમાઝ પઢી અને નમાઝ પૂરી થયે એણે ઉદ્ગારો કાઢ્યા, સિપાઈઓ, ખુદાની મહેરબાની હશે તો આવતા વર્ષે આ ખુદાનો સેવક એક નવું નગર વસાવશે. આ બોલ બોલતો હતો ત્યારે એનું મોં સોરઠની દિશામાં હતું. ચતુર સાથીઓ સમજી ગયા કે સુલતાનની નજરમાં ગિરનાર રમે છે. તે પછી પોતે દરબારમાં બેઠો. પહેલી મુલાકાત એણે એક સૈનિકને આપી. સાધારણ દરજ્જાના એ સિપાઈએ સુલતાનની પાસે એક ટોપલી ભેટ ધરી. ટોપલી ઉપર લાલ કપડાનો રૂમાલ ઢાંક્યો હતો. રૂમાલ ખોલતાં સુલતાને મીઠું હાસ્ય કરી કહ્યું, આ શી ચીજ છે? સૈનિક: સુલતાન, એ તો મઠની શીંગો છે. તારી રજા લઈને હું મારે વતન ગયો હતો. ત્યાં અમારું ખેતર છે. એમાં આ મઠ ઊગે છે. એ હું તારા ઘોડા માટે લાવેલ છું. કેમ કે એ સરસ છે. દાણાથી ભરપૂર છે. તારો ઘોડો એ ખાઈને તારા જેવો જ તાકાતવાન બનશે. મઠ ખવડાવ્યા વગર તારો ઘોડો તારા જેવા ધતીંગ પહાડી આદમીને ઉપાડી ગિરનાર પહોંચી નહીં શકે હોં સુલતાન! તારી સોગાંદ, હું હીરા-મોતી બરાબર માનીને સ્વીકારું છું સિપાઈ. એમ કહી સુલતાન પ્રસન્ન ચિત્તે હસ્યો. તે પછી એણે ખજાનચીને તેડાવ્યો ને હુકમ કર્યો. આજથી ગિરનારની ચડાઈને માટે પાંચ કરોડ અવેજના ફક્ત સોનાના જ સિક્કા તૈયાર રાખો. શસ્ત્રાધિકારીને બોલાવી ફરમાન દીધું. કુરબેગ ગિરનારની ચડાઈ માટે તૈયાર રાખો. સત્તરસે મિસરી, મલતાની, મઘરેબી ને ખોરાસાની તલવારો, એક દરેકની મૂઠ ચારથી છ સેર વજન સુધીની શુદ્ધ સોનાની હોવી જોઈએ. તેત્રીસો અમદાવાદી તલવારો, જે દરેકની મૂઠ રૂપાની પાંચથી છ સેર વજનની હોવી જોઈએ. સત્તરસે ખંજરો ને જમૈયા, જેના દરેક હાથનું વજન ગુજરાતી અઢીથી ત્રણ સેર નરદમ સોનાનું હોય. અશ્વપાલને બોલાવી આજ્ઞા આપી કે બે હજાર આરબ અને તુર્કી ઓલાદના સોનેરી સાજવાળા ઘોડા તૈયાર કરો.
બાવીસ વર્ષના જુવાન સુલતાનની આ યાતનાનો ઓફર હતી. ફોજમાં આ તૈયારીના ખબર ફેલાયા કે તુર્ત સિપાઈઓ સુરતની ધરતી ખૂંદી નાખવા તલસી ઉઠ્યા. તેમની કલ્પના સામે આ ઈનામો હતા ને હિન્દુ દેવસ્થાનના બહિશ્તે લઈ જનારા વિનાશની તલપ હતી. કેળાની લૂમો ઉડાવતા સુલતાનને પણ ઉનાળો બેઠો એટલે તલપ લાગી સાબરમતી રેતમાં પાકતા રાતાચોળ તરબૂચોની. ખરબૂચની મોસમ નથી ચૂકવી એમ કહીને એણે અમદાવાદ તરફ પડાવ ઉપાડી મૂક્યો. જૂનાગઢના વિશળ કામદારે પણ તરબૂચો ખાતાં ખાતાં એના જેવા જ ગુલાબી રંગની વેરવાસનાને પોતાના અંતરમાં પકવી રાખી. એણે સુલતાન સાથેની મુલાકાતોમાં ગિરનારના ગુપ્ત રહેઠાણો અને ઉપરકોટ ફરતા અભેદ્ય જંગલોમાંથી સ્પર્શી ચાલી જતી છૂપી કેડીઓની વિગતવાર બાતમી આપ્યા કરી. મિત્રો, તમારી પસંદગીદાર વાર્તાઓ અમને કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Thanks for watching. Please subscribe my channel. Thank you.